મુલ્કાપાડા ગામની સીમમાં શ્રાવણીયો જુગાર રમતા પાંચ ખેલાડીઓને ડેડીયાપાડા પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. મુલ્કાપાડા ગામની સીમમાં આવેલ શનાભાઈ રવડિયાભાઈ વસાવા રહે મુલ્કાપાડા તાલુકો ડેડીયાપાડા જિલ્લો નર્મદાનાઓના ખેતરના શેઢા ઉપર મહુડાના ઝાડની નીચે ખુલ્લી જગ્યામાં પાના પત્તા વડે પૈસા વડે હાર જીતનો જુગાર રમી રમાડતા જુગારની રેડ દરમિયાન ચાલુ દાવમાં રોકડ રૂપિયા ઓગણીસો પચાસ તથા પકડાયેલ પાંચ આરોપી, જેમાં અરવિંદભાઈ વિજીભાઈ વસાવા ઉંમર વર્ષ અઠ્યાવીસ રહે મુલ્કાપાડા નિશાળ ફળિયું તાલુકો ડેડીયાપાડા જિલ્લો નર્મદા, દિનેશભાઈ સુખલાલભાઈ વસાવા ઉંમર વર્ષ એકત્રીસ રહે મુલ્કાપાડા, સંજયભાઈ નવાભાઈ વસાવા ઉંમર વર્ષ પચીસ રહે મુલ્કાપાડા, મંગાભાઈ હુનિયાભાઈ કોટવાડિયા ઉંમર વર્ષ આડત્રીસ રહે મુલ્કાપાડા તાલુકો ડેડીયાપાડા જિલ્લો નર્મદા, નીતેશભાઈ અમરસિંહભાઈ વસાવા ઉંમર વર્ષ ત્રેવીસ રહે મુલ્કાપાડા નિશાળ ફળિયું તાલુકો ડેડીયાપાડા જિલ્લો નર્મદાના હોય. આરોપી અંગત ઝડપીમાંથી જુદા જુદા દરની નોટો મળી રોકડ રૂપિયા આઠ હજાર એકસો પચાસ મળી કુલ રોકડ રૂપિયા દસ હજાર સો તથા જુગાર સાધનો તથા પાના પત્તા કેટ નંગ એક કિંમત રૂપિયા જીરો જીરો સાથે પકડાયેલ આરોપીઓને જુગાર ધારા કલમ મુજબ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.